વિવાદોનું ઘર યુનાઇટેડ વે, જેને આમ તો કહેવાય છે ગુજરાતના સૌથી મોટા ગરબા. જ્યાં ગરબા રમવા એ ખેલૈયાઓનું સપનું હોય છે, જ્યાં દેશ વિદેશથી ગરબા રમવા ખેલૈયાઓ ઉમટે છે, પણ હર હંમેશ વિવાદમાં પણ રહે છે એ યુનાઇટેડ વેના ગરબા, જેના આયોજકોની ઓફિસ બહાર ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને કહી રહ્યા છે ભાઈ પૈસા ખંખેરી લીધા તમે, તો હવે પાસ તો આપો. અને ગજબની ધક્કા મૂકીને તોડફોડ પણ થયો. કેવો તંગ બન્યો હતો માહોલ અને ખેલૈયાઓની શું હતી ફરિયાદ, આવો બતાવીએ.
આ ભીડ જામી છે ગુજરાતના સૌથી મોટા ગરબાના પાસ માટે. એવું નથી કે પાસ લેવા માટે પડાપડી, ધક્કામુક્કી કે મારામારી થઈ રહી હોય, એવું ના સમજતા. આ તો થયું છે એવું કે મહિના પહેલા પૈસા ખંખેરી નાખ્યા છે પણ પાસ આપ્યા નથી. વડોદરામાં થતા ગુજરાતના સૌથી મોટા યુનાઇટેડ વે ગરબાના પાસ મેળવવામાં ખેલૈયાઓમાં ભારે અફરાતફરી મચી હતી. ધક્કામુક્કીમાં કાચ તૂટતા 3થી 4 લોકોને ઈજા થતા 108 દ્વારા સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. સ્થિતિ વધુ બગડે નહીં તે માટે અલકાપુરી ક્લબ ખાતે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી, પણ પોલીસે તો એમ જ કહ્યું કે ના ના, કોઈને ઈજા નથી પહોંચી.
અહીંયા મોટી સંખ્યામાં લોકો પાસ લેવા આવી ગયા, પરંતુ પાસ આપી શકાય એવી સ્થિતિ આટલી મોટી સંખ્યામાં એમની પાસે ન હોય, એટલે એમણે ઓનલાઈન લોકોને જાણ કરી રહેલ છે એસએમએસ અને મેલ દ્વારા કે એમનો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડથી જ એમને નવે નવ દિવસ એન્ટ્રી આપવામાં આવશે. એ લોકો વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. હાલ પ્રાથમિક માહિતી એમણે એટલી આપી છે કે અમે એમને જ મેસેજ આપી રહ્યા છે એસએમએસથી અને મેલથી, અને ક્યુઆર કોડના માધ્યમથી એમને એન્ટ્રી મળશે એવું એમણે મેસેજ આપ્યો છે. ના, એવું કંઈ છે નહીં, કોઈને વાગ્યું નથી, કોઈ તોડફોડ. આ તો નાની જગ્યા છે ને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે.
પોલીસ ગરબા આયોજકોને સાચવી રહી હોય તેવું જ લાગ્યું, કારણ કે ખેલૈયાઓ તો કંઈક બીજું જ કહી રહ્યા છે.
ક્યુઆર કોડ નથી મળ્યા. માસીને વાગ્યું છે, કાચ તોડ્યો છે, વાગ્યું છે, 3 થી 4 જણને વાગ્યું છે, ધક્કા મુક્કી કરે છે.
3થી 4 જણને વાગેલું છે, અમારી સામે જોયેલું છે. તો તમારે આ રીતે પ્રોટેક્ટ ના કરવું જોઈએ સાહેબ, બરાબર છે?
એ લોકોને પ્રોટેક્ટ કરે છે ને અમે અહીંયા પૈસા ભર્યા છે, એનું સોલ્યુશન ઓર્ગેનાઇઝર નથી અહીંયા, કઈ સુવિધા નથી, કોઈ આન્સર આપવા માટે રેડી નથી.
એનું સોલ્યુશન આપો તમે. અહીંયા ઓર્ગેનાઇઝર ભાગી ગયા છે, બરાબર છે? કોઈને કોઈ ક્યુઆર કોડ નથી આવ્યો, તો શું છે આ?
રૂપિયા 5500 ચૂકવ્યા બાદ પણ કોઈ સુવિધા ન હોવાનો ખેલૈયાઓએ બળાપો કાઢ્યો હતો. ગુજરાતના સૌથી મોટા ગરબા અને યોગ્ય આયોજનનો આવો અભાવ એટલે સ્વાભાવિક છે કે લોકો રોષે ભરાવાના જ.
આ યુનાઇટેડ વેના ગરીબ લોકો છે, બધા લાઈનમાં ઉભા રહે છે અને આપણને ભિખારી સમજે છે આયોજકો. એક મહિનાથી અમે પાસ માટે પૈસા ભર્યા છે અને આવી રીતે લાઈનમાં ઉભા રાખે છે બધાને. હવે એમનો અંત આવવાની તૈયારી છે.
ખેલૈયાઓના હોબાળા બાદ આયોજક તરફથી મામલાને શાંત પાડવાનો પ્રયાસ કરાયો હતો. જે ખેલૈયાઓએ બુકિંગ કરાવ્યું છે તેઓને ગરબા ગ્રાઉન્ડ પર ક્યુઆર કોડ સ્કેન કરી પ્રવેશ આપવાની ખાતરી આપવામાં આવી છે. ખેલૈયાઓએ જે મોબાઈલથી બુકિંગ કરાવ્યું છે તે સાથે રાખવા કહેવાયું છે. કેટલાક ખેલૈયાઓને ક્યુઆર કોડ મળ્યો તો કેટલાકને પૈસા ભરવા છતાંય ક્યુઆર કોડ નથી મળ્યો, જેના માટે લાઇનમાં ઊભા રહીને હેરાન થવાનું ફરમાન કરવામાં આવ્યું.
એક મહિના પહેલા મેં બુકિંગ કરાવ્યું છે, હજી સુધી કોઈ પાસ આવ્યો નથી, ના કોઈ ડિટેલ્સ આવી છે. બે ત્રણ વખત ફોન કર્યા તો એવું કહે છે કે આવી જશે, 21 તારીખ પહેલા આવી જશે, 21 તારીખ પહેલા આવી જશે. હું સવારની 10 વાગ્યાની અહીંયા ઊભી છું. અમુક લોકોને ક્યુઆર કોડ આવ્યા છે, અમુક લોકોને ક્યુઆર કોડ નથી આવ્યા. હવે અહીંયા એવું કહે છે જેના ક્યુઆર કોડ આવ્યા છે એ લોકો ઘરે જતા રહો, જેના ક્યુઆર કોડ નથી આવ્યા એ લોકો લાઈનમાં ઉભા રહો. કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ છે નહીં.
જણાવીએ કે વડોદરામાં યોજાતા યુનાઇટેડ વેના ગરબામાં ગરબા ગાવા જવા માટે ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ હોય છે. હજારોની સંખ્યામાં ખેલૈયાઓ પાસ મેળવતા હોય છે. આ વર્ષે પાસ મેળવનાર ખેલૈયાઓને કોઈ કારણોસર કુરિયરમાં પાસ ન મોકલાયા અને આજે અલકાપુરી ક્લબ ખાતે પાસ લેવા માટે રૂબરૂ બોલાવ્યા. તેમાં પણ લગભગ 4000 જેટલા લોકો એક સાથે એકઠા થતા અવ્યવસ્થાના કારણે લોકો હેરાન થયા. નવરાત્રીને હવે એક દિવસ બાકી છે, તેવામાં ખેલૈયાઓ એ સવાલ પૂછી રહ્યા છે કે અમે હવે ગરબા રમવા આવીએ કે ત્યાં લાઇનમાં પાસ માટે કલાકો ઊભા રહીએ? સવાલ એ થાય કે નવરાત્રીના એક દિવસ પહેલા પાસ વિતરણ કેમ? ગુજરાતના સૌથી મોટા ગરબામાં અવ્યવસ્થા કેમ? એક સાથે ખેલૈયાઓને બોલાવતા પહેલા વ્યવસ્થાનો વિચાર ન કર્યો? ખેલૈયાઓની લાગણી સાથે ચેડા કરવાનો શોખ છે કેમ? વારંવાર યુનાઇટેડ વે વિવાદમાં આવે છે. શું પોલીસ આયોજકોને છાવરતી હતી? વર્ષો વર્ષોથી યુનાઇટેડ વેના ગરબા ખૂબ પ્રખ્યાત રહ્યા છે, પણ હવે લાગે છે કે આયોજનના આવા અભાવને કારણે ફેન ફોલોઈંગ ઘટતું જશે અને લોકો અન્ય વિકલ્પ તરફ આગળ વધે તો નવાઈ નહીં લાગે. Manu Chavda, VTV news, Vadodara.